લે આજ તો કવો ગેળો ને
અહીંયા બહુ મોટો જબર ખાડો બનાવ્યો. આજો આવી, આજો આવી.
તો બહુ આવી. પેલા નવરાવો એ નવરાવો કર્મા ગળી ગઈ ડાયરેક્ટ. આમાં એ જુઓ, એટલે પણ હાવ લેવાઈ ગયા બંતણમાં.
હમ ક્યા હે, લકડી કાટ રે ભાઈ.
આયા આયા પાણીમાં જાય પલળે ઈ પણ ઈ પલળી જાય બંતણ.
હે તો હુકાઈ ન જાય બરોબર. કાપી દઈએ આપણે, પણ ઉપાડી તો નહીં, કારણ કે કાપવાનું કામ આપણું હોય, ઉપાડવાનું બાયો માણાનું હોય.
હું એક તો નાનકડું માણા, પણ એટલા બધા ઉપડે માર.
હર હર મહાદેવ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope બધા મજામાં જ હશો. તો અમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં? <laughs>
જય માતાજી, બધા મજામાં? હમ
હા મજામાં. આપણે માવો બનાવતા લાગે.
આ બગડા આખા જો આમ ગારો ગારો છે.
હું હું વળી કામકાજ ચાલતું હતું
લે આજ તો કવો ગેળો ને કવા મોટર હોય તો મૂકી દીધી.
એમ. તો મિત્રો આજે અમે અત્યાર સુધી શું છે, સવારના અત્યાર સુધી ખાડો ગાળતા હતા, લગભગ કડિયા કડિયા ખાડો ગાળ્યો. મેં કીધું આ બધા ઝાડવાન બાળવાન ફૂલ ઝાડ ને બધું પાવા થાય, એટલે મોટર ચાલુ કરીને ખાડો ભરી લે. તમને બતાવું ખાડો ને અંદર ખાડા મૂકી છે મોટર, ને ફૂટાય જ નહીં, હાલ્યા જ કરે. જો અહીંયા બહુ મોટો જબર ખાડો બનાવ્યો ને એમાં મૂકી દીધી મોટર. હજી લગભગ બે ત્રણ કલાક હાલશે કેમ?
હં
હે એવું છે બધું. ત્યારે બતાવું પાણી તો આમ ફૂલ ઝાડમાં જાય છે, તો ફૂંકાઈ જાય એટલે પાઈ દઈએ. જો અહીંયા પાણી આવે, અહીંથી જાય છે ઝાડવામાં. જો કેમ સિસ્ટમ બનાવી, પણ ઝાડવા બધા કેવા થઈ ગયા લીલા સમ.
સિસ્ટમ ફાડ દેંગે.
હમ હા બધા જો ફૂલ ડાક
ઓલી કૂતરી ના પાડી છે, નાન્યા બે ગઈ બોલો.
એ આ અંદર નો આવે, એ નાન્યા જ રહી.
મેં ના પાડી દીધી આવતી ને આજ તો અહીંયા મીંદડી બાંધી નથી, તે ના પાડી દીધી, નાન્યા બેહી ગઈ.
હા એવું છે, એવું છે. ઠીક, તો હાલે તો બને ઘડી હું માવો ખાઈ લઉં,
મીંદડી સામે રમે. કેમ માવો ખાવ?
ને માવો સુકાઈ જાય પાછો, તો સુકાઈ જાય પછી મજા ન આવે ખાવાની, બરોબર?
હમ એમ છે.
હમ
જો કૂતરી વહી ગઈ બેઠી થી નાની. ઈ શું કરો? એક ઠેકાણે જાવા જો ને પાણી પણ
ના પૂગી ગયું, આમ ભેગું થાય પાણી
હમ પૂગી ગયું.
તો આગળ લાડવા બાકી છે.
ઝાડવા અડધા તો સુકાઈ ગયા હોય, સુકાઈ ગયા અડધા.
હા પાણી લીધું.
હમ નાની એવી લીંબુડી છે, લીંબુ હોય તેને આવી ગયા. જુઓ કેવડી એવી લીંબુડી છે હજી તો. પાછા લીંબુ આવવા માંડ્યા. અહીંયા તો મોટા મોટા છે હે.
હમ
જો કેવડા કેવડા લીંબુ છે અહીંયા. એમ ન કરાય,
જમરૂખડી છે.
પણ એમ ન કરાય.
હા
મને પલાળશે તમે. તમે તો પાણી પાવ કે પછી મૂળિયા ખોદો.
ખાલી આને હું ટીપું ટીપું પાણી દેવાનું હોય.
એમ થોડું થાય. ઓલા સંપાન પાઈ ગયો તો કોરો પીડ્યો. ઈ બસ જાવ જો ઓલી પેળે પાણી, ઓલી પેળે પાણી જવા જો.
હા અહીંયા
હા જો ના પાણી એટલું બધું ઘા કરે આખું મોટર.
હમ મીંદડી જામ રમે.
એ મીંદડી મીંદડી છે કે મીંદડો? ક્યાં તા?
કેવડું વાલોનું થડ છે,
હે શું કેતા? હા
વાલોનું થડ કેવડું છે?
કેવડું છે?
લાડુ કેવડું છે?
એ તો હોય તો ખરું જ છે ને.
આ એક જ વેલો છે.
હમ એક વેલો છે પણ જો જીવાત આવી ગયા આમાં બધી, તો કેવી મહી છે, આમાં દવા છાંટવાની જરૂર છે.
હમ હમ
કેવું છે બધું જો ઝાલર તો બહુ આવી.
આજ આવી આજ આવી.
પેલા નવરાવો એ નવરાવો ઘરમાં ગળી ગઈ ડાયરેક્ટ. ફૂલ કેટલા મસ્તી ના છે જો. આ ઝાડવું પડી કેમ ગયું?
હમ વાવડા ને નમી ગયું, એને ઊભો કરવો તો
શો કેટલો આવે ફૂલડાનો? મને તો બહુ ગમે ફૂલડા.
એમ કેવા મસ્તી ના પાયા પછી કેવા થઈ ગયા મસ્તી ના.
પોર આનો જ બગીચો બનાવો જુઓ. હમ કેમ પણ હે કેટલું મસ્ત ફૂલ છે. જો પાછા અહીંયા એકની એક ડાળમાં પીળા ફૂલ આવ્યા, તો પાછા અહીંયા લાલ છે.
હમ
જો એકનું છોડવો એક જ છે, અહીં થળિયું એકનું એક જ છે. આ ડાળમાં પીળા ફૂલ આવ્યા અને આમાં લાલ આવ્યા.
આ પાણી ધોઈ નાખો.
હે નહીં આવી લ્યો, હું ધોઈ નાખું.
પાણી બીજું બહુ છે. ફૂટવાલની નળી તો ઉપર દેખાઈ ગઈ. શું થાય? હાલે તો અહીં હાલ તો. હે ખાડો ગળો, ફૂટવાલની નળી ઉપર આવી જાય, પકડતો.
પાણો જરીક કઠણ કરી નાખો. કેવી સિસ્ટમ છે જુઓ.
નળી છે ને ડૂબાડવી પડે,
હમ કચરું કાઢ નાખો બધું, હાવ ટૂંકો કરી નાખો પાણકો બસ એમ. હમ બરોબર. લે તો ફટાફટ ખાલી ફરે મોટર. ઉતવેર રાખો. બ પણ હવે લે આ મોટર બ બાટી ફરે. હાલો રેડી.
ડૂબી ગયું.
ડૂબી ગઈ.
હા હજી તો હજી તો જરી કેવો ખાડો ઉતર્યો ખાલી. હજી તો હા સુધી મોટર હાલશે, કેમ કે ઘડીકમાં ખાલી જ ન થાય. હે નાઈ નાખ્યું તું કેમ? ખાડો કરે.
આ બધું જો પાઈ દીધું, રીંગણી ને બીંગણી ને બધું કેવું થઈ ગયું મસ્તીનું લીલું. અગર તો બધું ધ્યાનમાં નહોતું આવતું એવું બધું સુકાઈ ગયું બોલો. તો મિત્રો ચાલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. હવે થોડોક હું બધું પાઈ દઉં ને પછી થોડોક શૂટ કરશું.
હેલો મિત્રો, તમે પાણી વાળતા હતા, ઝાડવા બધા પાઈ દીધા અને હવે આવી ગયા છીએ બંતન લેવા. ઓય આમાં એ જુઓ, એટલે પણ હાવ લેવાઈ ગયા બંતનમાં.
હમ ક્યાં હે લકડી કાઢ રે ભાઈ,
અહીંયા અહીંયા <laughs> અહીંયા એ પાછું પડખે તો પાણી છે, પાણીમાં આવ્યા બંતન લેવા. જો આમ જંગલ છે, અહીંયા જંગલમાં આવી ગયા.
લાકડા જેવા પડ્યા ને પાછા.
લાકડા તો હોય જ તી ને. જો આ એટલા બંતન કાપ્યા અહીંયા ને અહીંયા થોડાક ભેગા કર્યા ભારો. અહીંથી જરીક વાર ને જરીક પગ લીપરો એટલે પાણીમાં ન્યા એ ગીડી ગયા બાવળની વસારે. અહીંયા પાણી જ છે બધી.
અહીંયા લકડા હે બહુ ઇધર.
<laughs> કાંથી બંતન કાઢે જોઈ ગુસ્સા માલી.
કેટલા બર્તન કાઢી લીધા ખબર છે?
અહીંયા ભેગા કર્યા હોય મારે તો બારા કાઢવાના.
નહીં તો નહીં, હું કાઢી દે બાર.
<laughs> તો કાઢ દેતા હોય તો હું તો ઊભી રહું.
હે
દિવસ જોજે અહીંયા પૂગી ગયો ઠેઠ. હવે દેખાતો ને જો દીવી નહીં દેખાતો, એટલા બાવળું છે. પાણીમાં જાય પલળે ઈ પણ ઈ પલળી જાય બંતન.
હે તો હું કઈ ન દે.
બોલો કેવું અમારે અહીંયા ગામડામાં જંગલમાં બંતન લેવા આવવાનું ના પાણી અહીંયા પાણી નવાય એવું છે મસ્તીનું. જંગલ વિશાળ પાણી ભીરું, પાછા બાજુમાં રોડ છે અહીંયા. એને કેમ કાઢવું મોટું જબર.
હવે ક્યાંથી કાઢી લેવાનું. તો હવે ઘડી વ્લોગ ને ઊભો રાખી દે ને આ લાકડા લઈ લે. ચાલ.
ઠીક, વાંધો નહીં, હાલો.
હેલો મિત્રો, તો જોઈ શકો છો તમે ફાઇનલી મેં કાપી લીધા છે બળતણ. આ બધા મારા જ કાપેલા છે.
તમારા કાપેલા છે તો ઉપાડશે કોણ હવે?
હા જો એક ઢગલો અહીં કરી દીધો, એક ઢગલો અહીંયા કરી દીધો. આને ઉપાડવાના છે બરોબર. કાપી દઈએ આપણે પણ ઉપાડી તો નહીં, કારણ કે કાપવાનું કામ આપણું હોય, ઉપાડવાનું બાયો માણાનું હોય.
હું એક તો નાનું એવું માણા, પણ એટલા બધા ઉપડે મારથી
તો કહેવાય ને ઓછા કાપી દઉં ને એમ.
હું કઈ નહીં ઉપાડું હવે.
કવાડો કવાડો હાથમાં આવે એટલે પછી શું છે, બ બહાટી બોલતી જાય, બળતણ હોવા દે ભૂકા કાઢી નાખ. કાપ્યા કેવા મસ્તીના જાડા જાડા. બે ચાર દી વ્યા
હં
તો બે ચાર દી નો હક, પછી બે ચાર દી પછી પાછા કાપવા આવવાના. હે
હું તો બાયપાસ કરું.
એટલે તાપવા નથી કાપ્યા, તાપવાના તો ઠૂઠા હોય, આનાથી ન તાપવાનું હોય.
આ ઠંડી આવે બહુ.
જોઈ શકો છો આ બધી પાણી ભીરું છે બધી. જો એક બાવળ માલી બોલો, એક બારો બર્તન કાપ્યા. હુકલ હુકલ બધા લીલા તો એમ નથી કાપ્યા, હુકલ જ કાપ્યા છે ખાલી. લીલા શું કરવા આપણે કાપી?
લીલા કપાઈ નહીં, ડોળિયાના જંગલમાં કાયદો છે, કુકર લેવા દે, લીલા નહીં કાપવાના.
હે હમ એવું છે ને?
હા, નકર હાવ સુતા રહેવા જાય.
હમ બરોબર છે,
હાવ તને રહેવાનું નહીં પાછું લીલા બાવળમાં.
એવું છે. તો મિત્રો અહીંયા વ્લોગને એન્ડ આપી દઈએ. તો વિડીયો ગમ્યો હોય તો એક નાની અમથી કોમેન્ટ કરતા આવજો, બરોબર? હું કેવું તારું?
હા
હા, કોમેન્ટ કરજો કેમ?
હા, હું એ કાંટા બગાડી બગાડી પંથર લેવાય, ખબર છે?
હા હા એમ.
કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબર કરી દેજો.
હમ હેલો મિત્રો, તો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં પાછા. Bye Mahadev,
Bye bye Mahadev, next બ્લોગમાં.
મળશું હવે નેક્સ્ટ બ્લોગમાં. ચાલો ટાટા.